સ્થાને ભાજપની સમીક્ષા બેઠક. લોકસભા ચૂંટણીના પરિણામોની અહીંયા સમીક્ષા થઈ શકે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સમીક્ષા થશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ બેઠકમાં હાજર. આ બેઠકમાં તમામ સાંસદો અને પ્રભારીઓ હાજર, તમામ જિલ્લા અને મહાનગર પ્રમુખ હાજર. બનાસકાંઠાની બેઠકમાં પરાજયની સમીક્ષા કરાશે. કેટલીક બેઠકમાં ભાજપના અસંતુષ્ટ વિગતો એકત્રિત પણ થશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, સીએમની અધ્યક્ષતામાં એક બેઠક યોજાવા જઈ રહી છે.
જી રાધા, લોકસભા ચૂંટણીના જે પરિણામો આવ્યા છે તે પરિણામોની સમીક્ષા માટેની એક બેઠક મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે શરૂ થઈ ચૂકી છે. મારી પાછળ આપ જોવો છો તે પ્રકારે પ્રદેશના નેતાઓનો સતત જે છે તે તેઓ મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે પહોંચી રહ્યા છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, આ ઉપરાંત દરેક લોકસભાના ઉમેદવારો આ બેઠકની અંદર હાજર છે અને સમીક્ષા કરવામાં આવી રહી છે લોકસભા ચૂંટણીના પરિણામોની, કારણ કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક અને પાંચ લાખના લીડ સાથે દરેક બેઠક જીતવા માટેનું ભાજપનું લક્ષ્યાંક હતું અને આ લક્ષ્યાંક પૂર્ણ નથી થઈ ચૂક્યું. આ ઉપરાંત છવ્વીસમાંથી છવ્વીસની હેડ્રિક પણ બનાસકાંઠા લોકસભા સીટે રોકી દીધી હતી. ઘણી એવી સીટો છે કે જે નંબર ઓફ માર્જિન ખૂબ ઓછા સાથે જીત જે છે તે હાંસલ થઈ છે ભાજપને, અને આ તમામ બાબતો, તમામ મુદ્દાઓ જે છે તેની સમીક્ષા આજે કરવામાં આવશે. આ ઉપરાંત ચાહે બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, સુરેન્દ્રનગર, અમરેલી, જામનગર, આ લોકસભા સીટોની અંદર પક્ષ વિરોધી પ્રવૃત્તિની પણ ઘણી બધી ફરિયાદો સામે આવી હતી કે પક્ષમાં રહેલા જ અમુક નેતાઓ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા હતા, ઉમેદવારને હરાવવા માટેનો પ્રયાસ કરી રહ્યા હતા અને આ મુદ્દે પણ આજની આ સમીક્ષા બેઠકની અંદર મહત્વની ચર્ચા કરવામાં આવશે, કારણ કે હવે લોકસભા ચૂંટણીના પરિણામો બાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ત્યારે જે પણ માઇનસ પોઈન્ટ છે, જે પણ ખામીઓ છે તેને દૂર કરવી ખૂબ જ જરૂરી છે અને તેને જ લઈને આજે એક મહત્વની સમીક્ષા બેઠક પ્રદેશ ભાજપ તરફથી બોલાવવામાં આવી છે. આ બેઠક મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે શરૂ થઈ ચૂકી છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી અને તમામ પ્રદેશના હોદ્દેદારો આ બેઠકની અંદર હાજર છે. તમામ ઉમેદવારો કે જે હવે સાંસદો છે તેમને પણ બોલાવવામાં આવ્યા છે. તો સમગ્ર રીતે લગભગ બે થી ત્રણ કલાક સુધી આ સમીક્ષા બેઠક ચાલશે, જેમાં હાર જીતના કારણોની સમીક્ષા થશે, ઓછા મતો મળવાની સમીક્ષા થશે અને કઈ રીતે આ પરિણામ સુધારી શકાય તે અંગે પણ આજની આ સમીક્ષા બેઠકની અંદર મહત્વનું મંથન જે છે તે થવા જઈ રહ્યું છે.
જી બિલકુલ નિકુંજ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો અનેક એવા મહત્વના મુદ્દા કે જે સમીક્ષા બેઠકમાં આજે જેના પર ચર્ચા થશે.